Akashvani Bhuj. પ્રસ્તુત છે અખબારોની હેડલાઈન્સનો કાર્યક્રમ
હેવર હેવર.
હું પાયલ અંતાણી. દિવ્ય ભાસ્કરના અંદરના પાને સમાચાર છે. ગાંધીધામ તાલુકા આરોગ્ય વિભાગની ગ્રામીણ વિસ્તારમાં છ નવા હેલ્થ સેન્ટર માટે દરખાસ્ત. કંડલા, ખારીરોહર, પડાણા, મીઠી રોહરમાં નવા આરોગ્ય સેવા કેન્દ્ર શરૂ કરવાના છે. મંજૂરી મળશે તો 19 સેન્ટરો થશે. ગુનેરીના વિસ્તારને ગુજરાતની પ્રથમ બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ જાહેર કરાતા વધુ એક સિદ્ધિ. સરહદી તાલુકો લખપત પ્રકૃતિમાં પણ લાખેણું. સફારી પાર્કથી લઈને જૈવ વિવિધતાનો અમૂલ્ય વારસો જળવાશે. અગાઉ ધુણઈ ખાતે લેપર્ડ રેસ્ક્યુ સેન્ટર તથા મેનગ્રુવ ટુરિઝમની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે વધુ એક છોગું.
નમસ્કાર, હું રિદ્ધિ મહેતા. આજના કચ્છ મિત્રની હેડલાઇન છે. આજથી બજેટ સત્ર, મહાકુંભ સહિતના મુદ્દા ગાજશે. પેટ્રોલ ડીઝલ સસ્તા થવાની આશા. મોંઘવારીથી પીસાતા લોકોની રાહતો પર મીટ. વિપક્ષો કથિત ગેરવ્યવસ્થા અંગે સરકારને ઘેરશે. વકફ સહિતના 16 ખરડા મુકાશે. સર્વપક્ષીય બેઠક મળી. કચ્છ મિત્રના છેલ્લા પાને કેન્દ્રીય બજેટ પહેલા લોકો, વેપારીઓ અને ઉદ્યોગોની સમીક્ષા. વેરા જકાત ઘટાડો, કચ્છને સમુદ્ર સેતુ અને પેકેજ આપો, આવકવેરા મર્યાદા વધારો, જીએસટી સરળ કરો. સૌરાષ્ટ્ર કચ્છને સાંકળતો સમુદ્ર સેતુ જોઈએ. સેફગાર્ડ ડ્યુટી ન લાગે, નહીં તો કચ્છના પાઇપ સેક્ટરને નુકસાન.
હું ડેઝી શાહ. ગુજરાત સમાચારમાં હેડલાઇન્સ છે. મહાકુંભમાં કરુણાંતિકા બાદ વીવીઆઈપી કલ્ચર રદ. ધક્કામુક્કી માટે જવાબદાર લોકો સામે પગલાં લેવા સુપ્રીમમાં અરજી. ભાગદોડના કારણે પ્રયાગરાજમાં 30નો ભોગ લેવાતા કુંભ સ્થળ નો વ્હીકલ ઝોન જાહેર. સ્નાન માટે આવવા અને જવાના રસ્તા અલગ કરાયા. ગુજરાત સમાચારની અન્ય એક હેડલાઇન જોઈએ તો અમેરિકામાં પ્રવાસી વિમાન હવામાં આર્મી હેલિકોપ્ટર સાથે અથડાતા 67ના મોત. વોશિંગ્ટન ડીસી નજીક અકસ્માત પછી વિમાન અને હેલિકોપ્ટર નદીમાં ખાબક્યા.
હું મનોજ સોની. સંદેશના અંદરના પાને સમાચાર છે કે ભુજ પાલિકાને ગટર સફાઈના મળેલા અદ્યતન મશીનો બન્યા શોભાના ગાંઠિયા. સરકારે ગારો કાઢવા માટે આપેલ આઠ મશીનોમાંથી ચાર મશીનો બંધ.
સંદેશના છેલ્લા પાને સમાચાર છે કે વેપારમાં સરળતા માટે હવે જીએસટીના પણ હંગામી નંબરની ફાળવણી થશે. નવો જીએસટી નંબર આવે નહીં ત્યાં સુધી કેટલાય વ્યવહારો થઈ શકતા હતા નહીં. જીએસટીના નિયમિત નંબર આવવામાં 2-3 મહિના થતા લેવામાં આવ્યો આ નિર્ણય.
હું નીરજ મચ્છર. હેવર હેવરમાં આજે વાયરલ વિડીયોની વાત, જેમાં આરજે પ્રિન્સી પરીખ અને હાર્દિક પંડ્યા ગુજરાતી ભાષામાં રમૂજ કરી રહ્યા છે. ચાલો સાંભળીએ.
Gujaratis are the coolest. हमारी अलग ही डिक्शनरी चल रही है भाई. This is not a pizza base. This is a pizza નો રોટલો. These are not earphones. These are કાનના ભૂંગળા. This is not a charger. This is a ડટ્ટો. This is not a son and a daughter. This is a બાબો અને baby. This is not cricket. This is ball bat. This is not a ball. This is દડો. How excited are you for Champions Trophy?
Very much.
Of course, because it is not Hardik taking wickets. It is
ઘાએ ઘા.
It is not a six by Hardik. It is
છૂટો ઘા.
It is not a clean bowled. It is
પાંડ્યાએ ઉડાય દાંડિયા.
It is not boys played well. It is
બોયઝો સારું રમ્યા.
It is not Hardik. It is Hardikyo.
It is not Princy, it is Prinsudi.
અખબારોની હેડલાઈન્સનો કાર્યક્રમ
હેવર હેવર.